નમસ્કાર મિત્રો, એટ this time media પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના રતનપર ગામમાં અખબરી પરિવારના માં આઈ શ્રી ખોડિયાર માના સાનિધ્યમાં મોરલા મ્યુઝિક ફિટ કરવામાં આવ્યો, જે તમને ગુજરાત તથા ભારતના કોઈપણ વિસ્તારમાં ફિટ કરી આપવામાં આવશે. મિત્રો, સ્વદેશી બનાવટ છે, જે તમને બોટાદ, રાજકોટ, જસદણ, જુનાગઢ તેમજ ગુજરાતના કોઈપણ વિસ્તારમાં વ્યાજબી ભાવે મોરલા મ્યુઝિક ફિટ કરી આપવામાં આવશે. અને આ ગુજરાતનું સૌથી જૂનું અને જાણીતું નામ હોય ને તો *મહાદેવ ઇલેક્ટ્રિક*, જે તમને સ્કૂલ, મંદિર, માતાજીનો મઢ, ધાર્મિક જગ્યા, ધાર્મિક મંદિર તેમજ સોસાયટી અને હોસ્ટેલ જેવી વગેરેમાં મોરલો ફિટ કરી આપવામાં આવશે. મિત્રો, તમે ટાઈમ સેટ કરી શકો છો અને હા, 1 વર્ષની એમ્પ્લીફાયરમાં પીસ ટુ પીસ ગેરંટી અને બીજી વાત કરીએ તો 2 વર્ષની સ્પીકર ગેરંટી તેમજ *આવુજા કંપનીનું બેસ્ટ સાઉન્ડ*. તો મિત્રો, આજે જ સંપર્ક કરો હિમાંશુભાઈ પંડ્યાનો, જેમનો મોબાઈલ નંબર છે 9537353939.